Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા હતા પોણા સાત અને બસ ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે રેડી ઓલમોસ્ટ. આમાં કાંઈ ઘટે એમ નથી. બે ને એક ત્રણ ભાખરી હે આજે.
આમ ત્રણ માં દીકરી છે, ત્રણેય પેઢીની એક.
હમ એવું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને?
મોજે મોજ ને રોજે રોજ વાલી.
બસ ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
હમ બરોબર છે.
આપણે શું કયો, ગરમી નથી ઘટતી. ભગવાન કઈ ટાઢોળું કરી દે, ઘણું ઘણું લાગે નહીં કે વૈશાખ છે એમ.
એ તો ઓમ એસી ની સ્વિચ દાબી દે ને ઘડીક વાર કે કે જાવ મનુષ્ય.
હમ બધા એસી ન લઈ શકતા હોય ને એના જેવું હોય ને લઈને પછી પાછું બિલ ભરવાનું ઘાણી થતી હોય, એટલે પછી એવું થાય.
હમ
એટલે કે આ ભગવાન કે એના કરતા કૃત્રિમ એસી આપી દો ને તો નાના મોટા બધાને થોડીક દી શાંતિ રહે એવું.
હમ પણ ગઈકાલના દિવસમાં જાજી જગ્યાએ પડી ગયો પાછું.
હા, પણ શાંતિની જગ્યાએ અત્યારે છે ને શું થાય ખબર છે, ખેડૂતને બધાને પાક તલ ને જે કઈ ફણસી વાવી ને બધી વાઢવા કાપવાનું ને એવું કામ.
હમ
આમ તો ઉભડા હતા આપણે ખબર ને, ઓલો વખતે જોયા હતા અહીંયા બાજુ.
તો બીજું તો શું થાય હવે, ધાયરું ધણીનું જ થાય આમાં.
એ જ વાત છે ને, આપણા હાથની કઈ વાત નથી. હવે પાછા આપણે જેતપુર જાવું તેથી ખબર પડશે. અહીંયા વધારે પડ્યો પડ્યો કરે છે બધાય, તો કેવી હાલત છે જેતપુરની.
હમ કારણ કે હમણાં શોર્ટ ટાઈમમાં આપણે સિયાબેનને લઈને જવાનું છે ફોટોશૂટ કરવા માટે, તો બસ શનિવારે.
શું તમે એટલે શનિવારે રજાના દિવસે જાહેર રજા છે.
હમ એટલે ત્યારે તમે આ વિડીયો જોતા હશો ત્યારે જ લગભગ હશું આપણે જેતપુરમાં, બરોબર ને?
યસ, તે દિવસે જશું જેતપુરમાં.
હમ
આ આજે તો ગુરુવાર તો થઈ ગયું, કાલ શુક્રવારના પરમ દિવસે જ જવાનું.
હા
તો કાલને પરમ દિવસે, આ તે દિવસે જે દિવસે આ વિડીયો મળશે તે દિવસે જ આપણે જેતપુર હશું.
હમ ને તમારામાંથી બહુ બધા લોકો પૂછે છે કે તમે ફોટોશૂટ ક્યાં કરાવ્યું, ક્યાં કરાવ્યું, તો ફરી એકવાર કહી દઈએ, જેતપુરમાં આપણે દર્પણ સ્ટુડિયો છે વરદાન હોસ્પિટલની બાજુમાં, ત્યાં આપણે ફોટોશૂટ ને બધું કરાવીએ છીએ.
અત્યારે તો
જુનાગઢમાં આપણે કેટલી બે વાર કરાવ્યું હતું.
એક જ વાર એક બેબી બુથમાં ને,
હા હા એક જ વાર, એટલે મીન્સ કે બે વાર, એક સિયાના ફર્સ્ટ મંથ વખતે અને બીજું પ્રેગ્નન્સીનું જે ફોટોશૂટ હતું એ.
હા, અને આપણું
બાકી તો બધું આપણે જેતપુર જ કરાવ્યું છે.
યસ, બાકીનું ફોટોશૂટ બધું જેતપુર થાય છે આપણું.
હમ એટલે બે વાર આપણે અહીંયા બેબી બુથમાં.
અને હવે બે વાર થશે, દસ મહિનો થઈ ગયો, અગિયાર ને બાર.
હા, ત્યાં અમારો ગટો એક વર્ષનો થઈ જશે.
આ દસમા મહિના તો આપણે કરીએ છીએ. હા, અને ત્યાં મારી સિયા દીકરી એક વર્ષની થઈ જાય. હે, હમણાં રાહ જોતા હતા ધવલ.
હમ
પોર આ ટાઈમે હું હોસ્પિટલમાં હતી.
હા
એક વી બાવીસ થઈ, હેમોગ્લોબિન ઘટી ગયું હતું, ફાઇબ્રોઇડ્સ નો પેન ચાલુ થઈ ગયું હતું, વારાફરતી વારાફરતી બધું થયું હતું એ પણ તોય થઈ ગયું સારું.
હમ
હવે હારાવાના. આજે તો અમે લોકોએ પિકનિકમાં જવાના છીએ.
હા,
જેન્ટ્સ જેન્ટ્સ બધા ઓફિસે અને લેડીઝ લેડીઝ બધી પિકનિક પર.
આ પાછું હોય ને ક્યારે ખબર, આ વાસણ લેવા ગયા ને ત્યારે આ રિક્ષામાં બેઠા બેઠા પ્લાન નક્કી કરી લીધો. અને ઈ પાછો હવે પ્લાન તો તમે કહીએ ને કે આમ નાના બાળકોને લઈને જવાય ને એવા પ્લેસ ઉપર જવાના છે, તો અમારે નાના બાળક સિયાબેનને તો બહુ ખબર પડે છે હવે, તો જોઈએ છે.
મોજ જ છે. સિયાને ખબર પડે છે અહીં છે લે, અમે બધા તો છીએ અને બા અમાર બધાના લીડર છે.
હમ
અમને સાચો બધું કોઈ આડાવડા ન પેલો મારે કપીને જાય છે.
એવું છે. તો પેલો માળ આખો હપીને જવાનો છે. તો જો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ક્યાં જાય છે, શું છે, તમને ઘરે બેઠા મોજ કરાવશે. જુદી જુદી આ બધા તો
એવું નથી કઈ આપવાનું નથી કઈ હિન્ટ નહીં, જરાય પણ નહીં, હિન્ટ વગર નહીં, હિન્ટ વગરનો જ વિડીયો કરો.
હિન્ટ નથી આપતો. હાલો બસ, જરાય નહીં. હાલે હિન્ટ વગરનું.
તમારે તો બધું હિન્ટ હિન્ટમાં પછી બધું ખબર પડી જતી હોય. હિન્ટ થોડી કોઈને આપવાની હોય, એમણે મોજ કરવાની હોય તો જ મજા આવે. કોઈક દિવસ મળે, બાકી તો આપણે ઘર ઘરના જ વિડીયો શૂટ કરીએ. ઘર ઘરના એટલે બધાની ઘરે નહીં, આપણા ઘરના જ વિડીયો આવે છે.
હમ
આપણે બહાર ઓછા જઈએ છીએ સિયા બેબીને લઈને, પણ હવે ધીમે ધીમે ચાલુ કરીએ. જે એમને ગમે છે એવું બધું નેચર વાતાવરણ એમને ગમે છે તો એમના ઉપરથી ઓળખી જાવ કે એમને બીજું શું ગમે છે.
તો જોઈ લે પોતે તો એ હિન્ટ.
બસ આટલું જ કીધું મેં. તમે તો કે જુદ જુદા પોતપોતાનું પોતપોતાનું કરો છો, એવું ક્યારે નહીં કીધું તમે જુદ જુદા પોતપોતાનું કરો.
હાલો ભાઈ, કઈ નહીં, વાંધો નહીં, વાંધો નહીં. અને હવે વાત છે આપણે મસ્ત મજાના એક સુવિચારની. તો જે ખોટ ખાવાની તેવડ રાખતા હોય ને સાહેબ, એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. શું કેવું છે?
એકદમ સાચી વાત કરી વાલા.
હમ
આ ખેડૂત ઉપર બે ને એની જેમ છે.
હા
ખેડૂતને કેમ જો અત્યારે વરસાદ થયો તો ઈ ઈ સહન કરવાની શક્તિ એનામાં એકમાં જ હોય, બીજા કોઈમાં ન હોય.
હમ
આપણે થોડું કઈ કંઈક થાય ને તો આપણે પરબા રાખે, અર અમારું ઓલું પલળી ગયું, અર અમારું ઓલું થઈ ગયું. અને ખેડૂત અત્યારે ઘણાને માલ પડી ગયો છે, પણ એ તોય હાવીને બેહી જાય, ક્યાં જાય બિચારા. અને તોય એમ કે નહીં, ઉપર વાળો દઈ દેશે ને ચોમાસામાં દેશે વધારે, તો એના જેવી વાત છે.
હમ
એટલે ખોટ ખાવાની
હાલો, તો આપણી ભાખરી થઈ ગઈ છે રેડી અહીંયા હવે, અને ચા પણ બની ગયો છે.
એકદમ મસ્ત મજા.
તો હવે ચા પાણી આપણે પી લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
કીધું તો ને કે અમે બધા જઈએ છીએ હપીને પિકનિકમાં. હવે ક્યાં જઈએ છીએ એ તમારે આગળ આગળ જોવાનું છે. અટાણે બધા નીકળી ગયા. જાવું તો મારા માહી બેન ને એકને જ, કેમ કે નાનામાં ઈ જ છે, સિયા ને માહી બે જ નાના છે, બાકી તમે બધા મોટા છીએ. એસી એસી જ જાવ છે. ટાટા. ચલો, તમને લોકોને કીધું હતું કે જઈએ છીએ ફૂલ એપાર્ટમેન્ટ નહીં પણ પેલો માં રાખો. તો બસ જો one two three four five ને સિક્સ, સાડા પાંચ, એમ અડધું અહીંયા અમારી પાસે છે આગળ. અને ટિકિટ લઈ લીધી છે. આવ્યા છીએ આપણે સક્કરબાગ ઝૂ, the પ્રાણી સંગ્રહાલય, પ્રાણી પાણીની. હાલો લઈ ગયા એન્ટ્રી. અને બેનવાને મારા જ કેરી કોટમાં નહીં પણ બેબી કેરીમાં રાખ્યા છે. જોઈએ કેટલી વાર સુધી આમાં એને બેહાય છે. ફાંદો બાંધો મારી જેમ બિહાઈ જાય તો પછી કઈ મજા નહીં આવે અમને. પણ જોઈએ શું કરીએ અમે. હે ને સિયા? ભુવા ભુવા જો, ભુવા ભુવા. ચલો, આ તો રિનોવેશન થઈ ગયું ને, કંઈક મસ્ત મસ્ત એન્ટ્રી પણ છે આવી. અને અહીંયાથી લેવાનું છે. સિયા વડવાયું છે દીકરા, જમામાં હિંચકા ખાતા નાના નાના હતા ને ત્યાં. ક્યાં જો સફેદ મોર છે, એમને કળા કરી છે. જો રહ્યો એરિયો પા જો બોલે.
સફેદ મોર છે. એ મીઠા
વાહ મસ્ત. અહીંયા છે આ કુંજડીઓ, આપણે જોઈએ છે પણ કેવી બહુ આકાશમાં ઉડતી હોય ને ત્યાં જોઈ હોય, નાની નાની. અત્યારે જો કેવડી મોટી છે, આમ તો જો આ નજીક આવી, કેટલી મોટી મોટી છે જો. છે ને સિયા બાવ ક્યાં જો બાવ એટલે બાકી છે ને કાંઈ ઘટે, ખાઈ પીન મોજ તારે હાવ. હા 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 એ આવ્યો સિયા, જો આવ્યો સિયા. ક્યાં
ઈ જોવે જ છે, એના સામું જ જોવે છે સિંહ જો.
તને મઉ હે સિયુ હું કા કમાવ જો તે શું જોયું? બાઉ ટાઈગર અભી જિંદા હે. જોયું ને માઈ પિયન કે તે ટાઈગર જોયો? જોયો જો માઈ પિયે ટાઈગર જોયો. પંખા ની એસી હાલે જનરલ માં, પંખા દા નો દે.
ઉપર ને ઉપર હલે.
છે જંગલ કા રાજા શેર તો કરે જ ને, આવું કરે ને એટલે જ ખીજાય.
એટલે
જો આ લોકો આવું કરે છે ને એ નહીં કરવાનું, એટલે જે ખારો થાય.
રસિયા બાવ એવું જોઈ બાવ એવું.
અહીંયા છે મગર કેવી બેઠી છે, કે અહીંયા બેઠી છે પાણીમાં ના ને પાછળ મોઢું ખોલીને બેઠી છે ને અહીંયા રહી છે.
આ શું છે કઈ ખબર નથી પડતી કા? ઈ જોવે ઈ તો લખ્યું ઈગવાના ગુજરાતી કરો કા?
આ લખ્યું ઈગ્વાના એલા બા મોટા કાકીડા અને કા મોટી સંતન કો
આ આયા શું છે બે બાજુ? ઈ તો નીચે લબડતી નહીં.
આ આ ઉપર ઓલા કાંટા આવી છે ને દેખાય હે, જો આ ઝૂમ કરીને જો.
આ નીચે તમને બધાને શું લાગે અમારા જેવી? ગોળા
આ બસ આ તો માઈ એવું કે છે કે આ જોઈને તમને શું લાગે કે મારા જેવી દેખાય છે? એમ નહીં માઈ, તારા કરતા ક્યાંય ખરાબ છે,
હારી દેખાય, હારી દેખાય એમ તો.
હારી નથી દેખાતી.
હજી આઈલી આવે છે.
અમારા બધા એન્જોય કરે છે, બાન વર્ષા બાન માઈ પિયાન મામી બધા એને. એસી આમ જો મમ્મા બોલાય, હું જોઈતી તને બહુ જોયું તું તે? શું જોયું તું? ભારતમાં બધાથી મોટામાં મોટી ખિસકોલી છે, તો આ ખિસકોલી તમારી કોઈ બાજુ જોવા મળતી હોય તો કોમેન્ટ કરીને કહેજો. પેરોટ વિશાલભાઈની વાડીએ ખોટો છે અને અહીંયા સાચો છે. બાકી અહીંયા સ્કાય કલર જેવા પેરોટ છે, જોરિયા ઉપર. ચલો માં થોડોક હોલ્ડ કરી લીધો, ઠંડા પાયે બેઠી લીધું અને હવે આવ્યા આગળ. એમાં એક પેસેન્જર ખડી ગયું, મીન્સ કે મમ્મી બેસી ગયા, કેમ કે તડકો છે ને, તો મમ્મીને કીધું તમારે નથી હાલવું. અને અહીંયા હરણ જોઈશી જે સરકારી એમાં અવારનવાર જોતા હોય, એટલે અહીંના હરણ તમે જોઈ લ્યા, પાંજરે પૂરેલા.
સક્કરબાગ વાળા એ ભાઈ, સક્કરબાગ વાળા,
રવા દો, ભલા એવા સફર
સક્કરબાગ કેટલા એટલા જીવા બોલ. અને હજી એક બીજો પ્લાનિંગ પણ કરી લીધો સક્કરબાગમાં બેઠા બેઠા. હવે જોઈએ જીતું એક્ઝિક્યુટ થાય છે કે નહીં. બાકી અહીંયા અમારે વાસણનો ને બધું ભંડાર ખોલી નાખ્યો ને અહીંયા અમારે બેન બા હવે કઈ રહેતા નથી.
તો તમારે રાખવાના હોય.
હું તો રાખું જ છું, પણ મારી પાસે નો રે તો.
તમે તેમ કીધું હતું કે હું એક કલાક, તમે તેમ કીધું હતું કે હું એક કલાક રાખી દઈશ.
હાલ હું લઈ જાઉં. હાલ સી હાલ.
એ એક કલાકની શરત કેતી નહીં હતી આપણી. જોઈ લે જોઈ લે જોઈ લે, મારા છોકરીને પસાડ છે.
અરે તમારી છોકરી પગમાં આવે છે એનું શું કરવું?
તમારે એકની છે
હા, આંગળીએ લઈને આવ્યો.
કઈ હું એ આંગળીએ લઈને આવ્યા હતા.
આપણી છોકરી એમ.
હમ એ સિયા ન્યા નો જવાય માં દીકરો.
ના ના,
નહીં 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 નહીં. હા સારું, હાલો તો હવે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જોઈએ છે સાંજે ખાવા પીવામાં શું કન્ટિન્યુ થાય છે. અહીંયા માહોલ બરાબરનો જામી ચૂક્યો હો, ગમે ત્યારે વરસી શકે છે આ. આમ તો જો પણ ફરતી બાજુ કાળું ઘોર અંધારું થયું છે. વાત કરતા હતા કે કાળા ભમ્મર વાદળો ઘેરાણા છે અને વરસાદ નથી આવ્યો, પણ અત્યારે હવે ચાલુ થઈ ગયો છે ધીમી ધારે. જો રોડ ને બધું થવા માંડ્યું છે ભીનું ને ઝરમર ઝરમર વાદળડી હવે વરસે છે. જોઈએ છે એમની ગતિ એ વધારે છે કે શું કરે છે કે આટલેથી જ અટકી જાય છે. લો જી ગાઈસ, ઇધર બન ચુકી હે હમારી મસાલે વાલી ભીંડી. ક્યા બોલતે હો?
મસાલા ભીંડી.
મસાલા ભીંડી એકદમ ગ્રેવી વાલી. ગ્રેવીને પેલા પકાવે છે, પછી ભીંડા એડ થશે. અને મસ્ત મજાના રાવણા અહીંયા આવી ગયા છે. કેમ?
हाँ, मेरे पति देव जी लाए
હમ હમ बारिश नहीं आई अभी, चली गई।
रावणा।
ओ अच्छी बात है।
हल्की फुल्की आके फोक का स्प्रे लगा के चली गई है और पीछे भी अभी आने वाली है ऐसा दिख रहा है हमको।
ओके,
तो कब आएगी ये पता नहीं, पर आएगी ऐसा लग रहा है।
आएगी
एक दिन आएगी मेरी दिल रुबा।
आएगी आएगी।
देखो आएगी धवल की दिल रुबा आएगी। धवल ने बोला आएगी, मैंने
હમ હવે આમાં વઘારવામાં ધ્યાન દે.
મારું તો કામ કમ્પ્લીટ થાય છે, હું તો કામ કરતા કરતા વાતો કરું, એમ હું થોડી બડબડ કરું છું.
હમ
અને એ કે મને કીધું તું કે વિડીયોમાં કે નકરો કે મા દીકરીનો જ અવાજ આવે, તો ભગવાને દીધી જ છે કિલકારીઓ કરો તો કિલકારી હું કામ ન કરી?
હો
તમને કેમ જોઈને બળતરા થાય છે?
એવું બધું ન જોવાનું હોય, બોલ્યા રાખે બોલવા વાળા.
એ તો ખાલી કીધું એમને, તો મેં જવાબ આપી દીધો.
હમ
એમણે ત્રણ ચાર કોમેન્ટ કરી કરીને અલગ અલગ જવાબ આપ્યો હતો એટલે.
બેન બા જતા રહ્યા છે બાર. આ આપણી ઓસરી ગયો કે જે કયો એ ફળિયું ગયો તો ફળિયું, ઓસરી ગયો તો ઓસરી, હોકર લઈને. કેમ સિયા અહીંયા એન્જોય કરે છે. આપણે દીવાબત્તીને બધું કરી લીધું છે અને બને છે ગરમા ગરમ રોટલી. તો ગરમા ગરમ રોટલી, મસાલેદાર ભીંડી અને કેરીનો રસ આફ્ટર લોંગ ટાઈમ પછી ખાવા મળશે આજે.
યસ, પાછા.
સાદા મેનુ ઉપર આવી ગયા છીએ.
આવી ગયા છે, કારણ કે આપને હમણાં વચ્ચે બે દિવસ પેલું હારું હારું ખાધું તો ન મજા આવી, કારણ કે એક ધારું આપણે હાદું હાદું ખાવાની ટેવ પડી ગઈ ને એમના હિસાબે. તો આજે આપણે સામેથી કીધું આજે સાંજે કાંઈ નથી બનાવવું, આપણે મસ્ત મજાનું સાદું સાદું મેનુ બનાવો, બરોબર ને?
ભીંડી મસાલા ને રોટી.
હમ
અને આગળ તમે જોયું વિડીયોમાં, સોરી આપણે ક્લિપ કરીને બોલ્યા નતા, ડાયરેક્ટલી દર્શન જ કર્યા હતા.
સો
તો બાપજી મહારાજ અને ડેવિડભાઈ, રાહુલભાઈ બધા લોકો આવ્યા હતા આપણી ઘરે સિયા બેબીને મળવા.
હમ
અને મળવા આવ્યા હતા અને હારે પેટી ને તબલા હતા, તો થોડીક વાર ભજનનો માહોલ અહીંયા ક્રિએટ કરી દીધો હતો અને થોડીક વાર બધાએ ભજન ભક્તિ કરી, તો મજા આવી ગઈ. કેમ કે સિયાને છે ને એ બધું વાગતું હોય ને થતું હોય અને બહુ મજા આવે, ખૂબ એન્જોય કરે છે. પછી બાપજી મહારાજ કે તો પેટી લાવ્યા છો આરે, તો રાહુલભાઈને કે કરી દો ચાલુ અને આપણે વગાડીએ થોડીક વાર. તો બસ હનુમાન ચાલીસા કરી, બે ચાર ભજન કર્યા અને મજા આવી ગઈ બધાને. અમુક લોકો એન્જોય કર્યું, તમે તો કઈ હતા નહીં.
હમ વારું પાણી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને બે છાંટા કર્યા અને કામ વધારી દીધું. બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું જ હશે કપડા જે આપણે અત્યારે એક મશીન કર્યું હતું પ્રજ્ઞા, એ કપડા પાછા બધા અંદર આવી ગયા. ને બાકી વારું પાણીમાં મસ્ત મજાનો કેરીનો રસ, મસાલા ભીંડી, આ છે બપોરના વઘારેલા ભાત, રોટલી.
એકદમ મોજે મોજ ને રોજે રોજ
પણ અમારા બેન બાને જો જીરીકી કોળીઓ મોઢામાં દઈએ ને એટલે બહાર જ આવે બધું.
અંદર જાય જ નહીં.
અને એમણે આ શું કર્યું તે અહીંયા?
ક્યાં અહીંયા સિયા એ પેલું કહ્યું
હા એવું છે. ઓય ઓય ઓય, ઓલા આ બધું લાગે છે, આનું શું કરવું મારે?
મને કઈ સિયા આમ નો કર દીકરા.
<laughs>